ઉમરસાડી કોસ્ટલ હાઇવે પર બુટલેગરે પૂર ઝડપે કાર હંકારી એક યુવાનને ટક્કર મારી. પારડીના ઉમરસાડી કોસ્ટલ હાઇવે પર બુટલેગર દમણથી કારમાં દારૂ ભરી પૂર ઝડપે હંકારી આવતા દેસાઈવાડ સ્કોટ કેસા કંપની પાસે એક અજાણી યુવાનને અડફેટે લઈ મોત નિપજાવી કાર ઝાડ સાથે ધડાકાભેર અથડાવી ફરાર થઈ ગયો હોવાની જાણ પોલીસને થતાં સ્થળ ઉપર દોડી આવી તપાસ હાથ ધરી હતી. પારડી તાલુકાના ઉમરસાડી દેસાઈવાડ કોસ્ટલ હાઈવે ઉપર ગત રાત્રિના 11:30 વાગ્યાના સુમારે વોક્સવેગન કાર નંબર GJ 15 CK 0904ના ચાલકે દમણથી દારૂ ભરી પૂર ઝડપે બેફામ હંકારી લાવી સ્કોટ કેસા કંપની સામે એક અજાણ્યા યુવાનને અડફેટે લેતા મોત નિપજાવી ફરાર થઈ ગયો હોવાનું જાણવા મળ્યું હતું. જ્યારે વોક્સવેગન કાર રોડના સાઈડે આવેલ ઝાડ સાથે ધડાકાભેર અથડાતા કારનો ખુરદો બોલાઈ ગયો હતો, જેની જાણ આસપાસના લોકોને થતાં સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને આ અંગેની જાણ પારડી પોલીસને કરતા સ્થળ ઉપર આવી પહોંચી હતી, જ્યાં તપાસ કરતા કારના બાજુમાં એક અજાણ્યો યુવાનને ગંભીર ઈજાને પગલે સ્થળ ઉપર મૃત હાલતમાં મળી આવ્યો હતો. આસપાસ તપાસ કરતા કાર ચાલક સ્થળ ઉપરથી ભાગી ગયેલ હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે કારમાં તપાસ કરતા ડિક્કી તથા સીટના ભાગે દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જેમાં 27 નંગ બોક્સમાં 1137 નંગ દારૂની બોટલ, જેની કિંમત રૂપિયા 70,600નો જથ્થો અને કાર સહિત કુલ રૂપિયા 3.70 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે અજાણ્યો 35થી 40 વર્ષનો યુવાનની લાશનો કબજો લઈ પીએમ અર્થે ખસેડવાની તજવીજ હાથ ધરી હતી. જ્યારે આ કાર કોની છે અને આનો ચાલક કોણ હતો, જે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. ત્યારે દમણથી ગુજરાતમાં દારૂ ઘુસાડતા બુટલેગરો પૂર ઝડપે કાર હંકારતા અન્ય લોકોના જીવ જોખમમાં મૂકે છે. ત્યારે કાર ચાલક અજાણ્યા યુવાનનું મોત નિપજાવી સ્થળ ઉપરથી ફરાર થતા પોલીસે કાર ચાલકની શોધખોળ હાથ ધરી છે. આ સમગ્ર ઘટના કેવી રીતે બની અને આ અજાણ્યો મૃતક યુવાન કોણ છે તે અકબંધ રહ્યું હતું, જે પોલીસ તપાસમાં સમગ્ર હકીકત બહાર આવશે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.